નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. અમદાવાદ સહિત દેશભરમાં પોલીસ સંભારણા દિવસની શ્રદ્ધાંજલિ સાથે શહીદોને અંજલિ અર્પણ કરાઈ. ઉત્કર્ષ ટ્રસ્ટ અને એનએસઆઈસીએ દ્વારા હસ્તકલા મેળો 2016નું અમદાવાદમાં આયોજન. સત્ય આર્ટ ગેલેરીમાં સીમા મેદાનીનું અનોખું પેઇન્ટિંગ એક્ઝિબિશન. ઇન્ફ્યુઝન થેરાપીથી હોસ્પિટલમાંથી જ લાગતા ઇન્ફેક્શનમાં ઘટાડો લાવી શકાય છે. શહીદ થયેલા પોલીસ જવાનોની શ્રદ્ધાંજલિને યાદ કરવા માટે 21મી ઓક્ટોબરના દિવસને દેશભરમાં પોલીસ સંભારણા દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે ફરજ દરમિયાન મૃત્યુ પામેલા પોલીસ અધિકારી જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. રાજ્યના પોલીસ વડા પીપી પાંડે 21 ઓક્ટોબરના રોજ પોલીસ સંભારણા દિને શહીદ સ્મારક શાહીબાગ પોલીસ સ્ટેડિયમ પાસે શ્રદ્ધાંજલિ અર્પી હતી. રાજ્યના પોલીસ વડા પીપી પાંડે જણાવ્યું કે પોતાના દેશ માટે સેવા ફરજ નિભાવતા પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર દેશના શહીદોને હું નમન કરું છું. ગુજરાતના જવાનોએ પણ દેશ સેવા કરતા જેને પોતાના પ્રાણ ગુમાવ્યા છે તેવા શહીદોને હું શ્રદ્ધાંજલિ અર્પું છું. આ શ્રદ્ધાંજલિ પ્રસંગે આઈબીના એડીજીપીઆઈ શિવાનંદ ઝા, અમદાવાદ શહેર police commissioner A K. Singh, CID crime અને રેલવેના એડીજીપી આશીષ ભાટિયા અને ADGP Mohan Jha, P&M ના ADGP Shri V K. Mal, એસસીઆરબીના ADGP Sanjay Srivastava તેમજ ભૂતપૂર્વ ડીજીપી તથા અન્ય ઉચ્ચ અધિકારીઓ હાજર રહી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી સલામી આપી હતી. આ ઉપરાંત દરેક જિલ્લાના પોલીસ મુખ્ય મથક પર પોલીસની તાલીમ વિદ્યાલય તેમજ પોલીસ તાલીમ શાળા અને વડોદરા રાજ્યના અનામત તાલીમ કેન્દ્ર ચોકી અને ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે પોલીસ સંભારણા દિવસ કાર્યક્રમમાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર ભારતમાં કુલ 473 પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ પોતાની ફરજ દરમિયાન બહાદુરીપૂર્વકની કામગીરી દાખવી વીરગતિ પામેલા છે. ગુજરાતના 3 પોલીસ કર્મચારીઓ ફરજ દરમિયાન શહીદ થયેલા, જેમાં અમરેલી જિલ્લાના હેડ કોન્સ્ટેબલ પંકજભાઈ રમેશભાઈ અમરેલિયા અને રાજકોટ શહેરના ભરતભાઈ અશ્વિનભાઈ નેસડૈયા, અમદાવાદ શહેર પોલીસ કોન્સ્ટેબલ ચંદ્રકાંત જયંતિભાઈ મકવાણાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત અન્ય રાજ્યોના પોલીસ જવાનોનો સમાવેશ થાય છે. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો ઉપસ્થિત રહી સલામી અર્પણ કરી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઉત્કર્ષ ટ્રસ્ટ અને એનએસઆઈસી દ્વારા હસ્તકલા મેળો 2016નું આયોજન 22થી 24 ઓક્ટોબર દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવ્યું છે. આ મેળામાં વિવિધ ક્ષેત્રના કારીગરો અને વિવર્સને માર્કેટિંગ સહયોગ આપવાનો અને મજબૂત પ્લેટફોર્મ તેમજ પ્રોડક્ટને અને વિવિધ ચીજ વસ્તુઓના વેચાણ માટે તેમજ રોજગારીની તકો અને ગ્રામીણ કારીગરોને વિવર્સની સ્થિર આવકનું સ્ત્રોત જળવાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 40 જેટલા કલાકારો રાજ્યભરમાંથી તેમની સર્જનાત્મક પ્રતિભાનું અને તેમના કાર્ય મેળામાં દર્શાવી રહ્યા છે.
इनको सी Government of India, Ministry of MSME से इवन एनएसआईसी के अंदर भी सारा स्कीम्स है। ये सारा स्कीम्स एक्चुअली अभी जो विलेज लेवल में, रूरल लेवल में इनको बहुत अवेयरनेस भी नहीं है, उनको अभी तक पहुंचा भी नहीं है। एक्चुअली अभी इतना बढ़िया जो हैंडीक्राफ्ट बना रहा है, जो हैंडलूम का जो बना रहा है, एक्चुअली उनका खुद एक्चुअली एक कितना वैल्यू है, उनको कुछ आइडिया नहीं है।
ઉત્કર્ષ સંસ્થાના સંસ્થાપક રેખા અધ્વર્યુએ હસ્તકલા મેળો 2016નો મુખ્ય ઉદ્દેશ જણાવ્યો હતો. ઉત્કર્ષ એક રજિસ્ટર્ડ નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે. અમારું મિશન સમાજની મહિલાઓને શૈક્ષણિક, સામાજિક અને વ્યવસાયિક રીતે પગભર કરવાનું છે. સાથે ગુજરાતના કસબી કલાકારોની કલાત્મકતાઓને લોકો સુધી પહોંચાડી તેમાં વ્યવસાયિક વિકાસ સાધવાનું છે. ઉત્કર્ષ સંસ્થા વતી સંસ્થાપક રેખા અધ્વર્યુએ અને જણાવ્યું હતું કે અમે મહાશક્તિના કાર્યમાં મદદ કરી શક્યા છીએ અને તેમજ સંસ્કૃતિ અને કલા વારસાને જાળવી રાખવામાં ઉપયોગી થયા છે, તેનો અમને ગર્વ છે. એનએસઆઈસીના પ્લાનિંગ અને માર્કેટિંગ ડિરેક્ટર પી ઉદયકુમારે જણાવ્યું કે અમે ઉત્કર્ષ ટ્રસ્ટને આ ઉમદા કાર્ય માટે અભિનંદન આપીએ છીએ. એક પીએસયુ તરીકે અમે સ્મોલ ઇન્ડસ્ટ્રીયલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા ભારતના નાના અને ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન કરવાનું મિશન ચલાવી રહ્યા છીએ અને તેઓને તેમની પ્રોડક્ટ પ્રમોટ કરવા માટે મદદરૂપ કરી રહ્યા છીએ. હસ્તકલા મેળો એ ખરેખર આ વિઝન તરફનું મજબૂત પ્લેટફોર્મ છે. નવજીવનની સત્ય આર્ટ ગેલેરીમાં 5000 વર્ષ જૂની પ્રાચીન ચિત્રકળા રજૂ કરાઈ છે. અમદાવાદના ચિત્રકાર સીમા મેદનાનીએ એક પારંપરિક ચિત્રકળાને લઈને આવ્યા છે. ટ્રેન્ડી બોક્સ એટલે કે ટ્રેડિશનને રજૂ કરતા ચિત્રોનું બોક્સ, તે અંતર્ગત તેઓ 50 ચિત્રોને સંગ્રહ રજૂ કરી રહ્યા છે. પોતાના આ મધુબની પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં આ ચિત્રોનું એક્ઝિબિશન 23 ઓક્ટોબર 12 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી જોઈ શકાશે. સીમાને બાલ્યાવસ્થાથી પેઇન્ટિંગ પ્રત્યે લગાવ હતો. ચિત્રકળા તેમનો મુખ્ય શોખ રહ્યો છે. તેમણે વિવિધ ચિત્રકળા જેવી કે oil painting, spray painting, glass painting અને તાલીમ લીધેલી છે. તેમને મનમાં પારંપરિક ચિત્રકળા તેમજ મોડર્ન આર્ટ માટે સરખો જ લગાવ છે. અહીં તેમણે મધુબની ચિત્રકળાને પારંપરિક તેમજ આધુનિક કલાના રૂપમાં મૂકવાનો પ્રયાસ કર્યો છે. મધુબની ચિત્રકળા માટેનો તેમનો પ્રેમ અને ચિત્રકળાની સાદગી અને પ્રત્યાત્મકતા અને તેમને તેમજ સૌંદર્યતા એ તેમના ચિત્રોમાં દેખાઈ રહી છે. ટ્રેન્ડી બોક્સ આ મધુબની ચિત્રકળાના 50 સુંદર ચિત્રોનો સંગ્રહ છે. મધુબની ચિત્રકળા, જેમને મિથિલી ચિત્રકળા પણ કહેવામાં આવે છે, જે બિહાર તેમજ નેપાળમાં પ્રચલિત છે. આ ચિત્રોમાં ભગવાન રામ, સીતા, રાધા, કૃષ્ણ, સૂર્ય, મા દુર્ગા, સ્ત્રીઓના વિવિધ રૂપો, પક્ષીઓ, માછલીઓ, પ્રાણીઓ, વૃક્ષોને પણ સ્થાન આપવામાં આવ્યું છે. મધુબની ચિત્રકળા ભારત તેમજ વિદેશમાં પણ ખૂબ જ પ્રચલિત છે. આ સંગ્રહનું દરેક પેઇન્ટિંગ અંતઃસ્ફુરણ, કલાત્મક પ્રતીકો તેમજ સંપૂર્ણપણે હસ્તકલાથી બનાવાયું છે. કાગળ પર જેલ પેન તેમજ આકર્ષક રંગો વડે આ ચિત્રોનું ચિત્રણ કરવામાં આવે છે. અમદાવાદ શહેર એવા શહેરોનું એક શહેર છે કે જેમને દર્દીઓને હોસ્પિટલમાંથી ખાસ કરીને આઈસીયુ અને સીસીયુમાં લગતા ઇન્ફેક્શન માટે સુરક્ષિત ઇન્ફ્યુઝન થેરાપી સિસ્ટમ અપનાવવી જરૂરી છે. Doctor Mohammad Farooq H Memon, consulting intensive and અને રાજસ્થાન હોસ્પિટલ ખાતે સીસીયુ ના ઇન્ચાર્જ તથા સિદ્ધિ વિનાયક હોસ્પિટલ મણિનગર ખાતે આઈસીયુ નું કાર્ય કરી રહ્યા છે. તેમણે જણાવ્યું કે મેડિકલ ક્ષેત્રમાં દર્દીની સુરક્ષા મહત્વની છે. મેડિકલમાં એક મહત્વની ચિંતા હોસ્પિટલમાં લાગતું ઇન્ફેક્શન છે. ઘણા રિપોર્ટોમાં દર્શાવાયું છે કે તે રોકી શકાય તેવી મેડિકલ સર્વિસીસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી થઈ જાય છે. જ્યારે દર્દી હોસ્પિટલમાં હોય ત્યારે દર્દી માટે સુરક્ષિત તંત્ર ખૂબ જ જરૂરી છે. ઇન્ફ્યુઝન થેરાપી માટે મોટે ભાગે પ્લાસ્ટિક કે ગ્લાસ બોટલ વપરાય છે. સામાન્ય રીતે નર્સ પ્લાસ્ટિક બોટલમાં સોય ભરાવે છે કે કાચની બોટલમાં આઈવી સેટમાં હવા બહાર આવવા દે છે, જેથી પ્રવાહી દર્દીના શરીરમાં જાય, જેને લીધે સૂક્ષ્મ જીવાણુઓ બોટલમાં જાય અને તેના થકી દર્દીને ગંભીર ઇન્ફેક્શન પણ થઈ શકે છે.
શરીરમાં લાગતા હોસ્પિટલમાં આપણો કન્સર્ન મેઇન હોસ્પિટલમાં લાગતા ઇન્ફેક્શન ઉપર છે અને કોઈ અનફોર્ચ્યુનેટલી આપણી પાસે એટલા પરફેક્ટ ડેટા નથી, પણ જ્યારે WHO અને બીજા ડેટા બહાર આવે છે ત્યારે હોસ્પિટલમાં લાગતા ઇન્ફેક્શન 10થી 20% સુધી લાગી શકે છે આપણી ઇન્ડિયન સિનારીઓ પ્રમાણે, જે કદાચ મેજર સેન્ટર્સને ફોકસ કરીને જ બતાવેલા છે. આપણી પાસે નાના સેન્ટર્સના કોઈ બી ડેટા છે નહીં. બીજું કે કયા ઇન્ફેક્શન, હવે પેશન્ટને પેશાબની જગ્યાએ નળી હોય, ન્યુમોનિયાના થવાના ચાન્સ હોય, લોહીમાં લાગતા ઇન્ફેક્શન હોય, એ બધા જુદા જુદા ઇન્ફેક્શન થઈ શકે છે.
ડોક્ટર મેનને જણાવ્યું કે બોટલ દ્વારા શરીરમાં લાગતા આવા પ્રકારના ઇન્ફેક્શનને રોકવા માટે કેટલીક સંસ્થાઓ અને હોસ્પિટલોએ આઈવી સોલ્યુશન માટે નવી જર્મન ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કર્યો છે. આ નવા પ્રકારની આઈવી કન્ટેન્ટ ખૂબ જ એડવાન્સ છે, જેમાં પ્રવાહીને પસાર થવા માટે સોય ભોંકવાની જરૂર રહેતી નથી અને દર્દીને ઉચ્ચ કક્ષાની સુરક્ષાની ખાતરી પણ મળી રહે છે. આ ક્લોઝ ઇન્ફ્યુઝન સિસ્ટમમાં વેન્ટિનની જરૂર નથી, જે ખાલી હાથે જ સંપૂર્ણપણે થઈ જાય છે. આમ આ સિસ્ટમ દ્વારા દર્દીઓને હોસ્પિટલમાં લાગતા ઇન્ફેક્શનથી બચાવ કરી શકાય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.